ચાલો મિત્રો, તો આજે આપણે આવી ગયા છીએ જામનગર જિલ્લામાં આવેલા કાલાવડ તાલુકાની અંદર નાનું રણુજા જે ગામ છે ત્યાં આપણે આવી ગયા છીએ. તમે જે જોઈ રહ્યા છો તે આ રણુજાના રાયનું મંદિર છે, રામદેવ પીર દાદાનું. તો આપણે રામદેવ પીર દાદાના દર્શન કરીશું. એ પહેલાં અહીંયા તમે બપોરના ટાઈમે જો આવો તો પ્રસાદની પણ વ્યવસ્થા છે. બાજુમાં અહીંયા ધર્મશાળા છે, ત્યાં રોકાવાની પણ વ્યવસ્થા છે. તો ગમે ત્યારે કાલાવડ આવવાનું થાય તો નાના રણુજાના રાયના દર્શન જરૂર કરજો. અહીંયા દર્શન કરવાથી ઘણા પુણ્યની પ્રાપ્તિ થાય છે. સામે તમે ઓફિસ જોઈ રહ્યા છો, ત્યાં ધર્મશાળાની અંદર રૂમ આપવામાં આવે છે. અને હવે આપણે રામદેવ પીર મહારાજના દર્શન કરીશું. આપણી ચેનલ સારી લાગે તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હું તમને આવા નવા નવા વિડીયો હરેક ધામના બતાવવાનો પ્રયત્ન કરીશ, તો તમારો સપોર્ટ જરૂરી છે. જય રામદેવ પીર દાદા, રણુજાના રાય. હવે આપણે રામાપીર બાપાના દર્શન કરીશું. તમે કમેન્ટ બોક્સમાં જય રામદેવ પીર દાદા લખજો. તો આ છે રામદેવ પીર દાદાનું ભવ્ય મંદિર. હવે આપણે રણુજાના રાયના દર્શન કરીશું. તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. કેટલી ભવ્ય અને સુંદર આ મૂર્તિ રામદેવ પીર મહારાજની છે. અને હવે હું તમને મંદિરનો જે બહારનો વ્યૂ છે તે ઉપરથી દેખાડવાનો પ્રયત્ન કરીશ. આ જે બહારનો વ્યૂ છે તે મંદિરનો છે, તમે જોઈ રહ્યા છો તે. તો બધાને જય રામદેવ પીર દાદા.